ઓરવાડમાં એક વર્કશોપમાં સિક્યુરિટી ગેટ બંધ કરતા અચાનક શું બન્યું? પારડીના ઓરવાડમાં એક વર્કશોપમાં સિક્યુરિટી તરીકે ફરજ બજાવતા પુરુષ ઉપર અચાનક ગેટ બંધ કરતી વખતે દરવાજો તેના ઉપર પડતા મોત નીપજ્યું હતું. પારડી તાલુકાના ઓરવાડ ખાતે ગિરિરાજ હોટલના બાજુમાં આવેલ ઓધવ આશીષ વર્કશોપમાં સિક્યુરિટી તરીકે ફરજ બજાવતા અને મૂળ યુપીના પ્રમોદ હરિશંકર કુશવાહા ગત રોજ ફરજ ઉપર હાજર હતા. તે દરમિયાન રાત્રે વર્કશોપનો મેન ગેટ બંધ કરતી વખતે અચાનક દરવાજો તેના ઉપર પડતા દબાઈ જતા સ્થાનિક લોકો સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ઇજાગ્રસ્ત સિક્યુરિટીને તાત્કાલિક વાપી હરિયા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને મોઢા અને પગના ભાગે ઈજા પહોંચતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પ્રમોદ કુશવાહા ઉંમર વર્ષ 40 નાઓ છેલ્લા 6 દિવસથી સિક્યુરિટી તરીકે ફરજ બજાવતો હતો, જેના ઉપર અચાનક દરવાજો પડતા સમગ્ર ઘટના સીસી કેમેરામાં કેદ થવા પામી હતી. ઘટના અંગે પારડી પોલીસ મથકે મૃતકના સંબંધી નિર્ગુણ કુશવાહાએ ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.